કર્મ છે એ થઈ રહ્યું છે અને બીજી વસ્તુ પ્રવેશ નથી કરતી. બીજી વસ્તુ પ્રવેશ ન કરે તો કર્મ ટચ કોને કરે? તો કે કર્મ છે ભગવાનને ટચ કરી. ભગવાન કયો, દ્રષ્ટા કયો, પ્રેમ કયો, આનંદ કયો, તો એને જે ટચ કરશે એટલે હવે તમારું કર્મ ઠામ ઉટકવાનું હોય, લુગડા ધોવાનું હોય, રસોઈ કરવાનું હોય, તો રસોઈ તો થાય છે, પણ રસોઈની અંદર મને હવે ઉતાવળ નથી. મને હવે એટલે આંતરિક મનોવૈજ્ઞાનિક ઉતાવળ નથી કે હવે હું તો અત્યારે એક અહીંયા ભગવાન છે, સાક્ષાત ભગવાન છે, વચ્ચે સ્મૃતિ નથી અને સામે કર્મ છે, આ બે જ વસ્તુ છે. તો હવે મારી પલે પલે પૂજા થાય છે અને એની અંદર આનંદ છે, એની અંદર બોજો નથી, એની અંદર ટેન્શન નથી, હવે પછી શું કરવું છે એનું કાંઈ નથી. તો આ છે કર્મની કુશળતા. અને ગીતાની અંદર એમ કીધું કે કર્મની કુશળતા યોગ છે. હવે આ યોગ કહેવાય અને ઓલો યોગ ન કહેવાય, વિયોગ કહેવાય. નિરંતર વિયોગમાં આપણે જીવી એટલે શાંતિનો વિયોગ થઈ જાય. આ તત્વ છે એ શાંતિવાળું છે, આ તત્વ છે એ આનંદવાળું છે, આ તત્વ છે એ પ્રેમવાળું છે, આ તત્વ છે એ સંવાદવાળું છે. હવે આપણે એનો કોન્ટેક્ટ છોડી દીધો અને સ્મૃતિનો કોન્ટેક્ટ કરી નાખ્યો. એટલે સ્મૃતિનો કોન્ટેક્ટ આપણે કર્યો એટલે સ્મૃતિની અંદર ઉતાવળ છે, કામના છે, ઈચ્છા છે અને ભૂત અને ભવિષ્ય છે. એટલે શું થાય? એટલે આપણી અંદર ઉચાટ થાય, આપણી અંદર ભય થાય, આપણી અંદર ટેન્શન થાય, આપણા હૃદયની અંદર બોજો પડે, ચિત્તની અંદર ભય આવી જાય. આ બધી ઘટનાઓ ઘટે ઘટે છે. એટલે હવે આપણે પ્રેઝન્ટ મોમેન્ટ કેટલું મહત્વપૂર્ણ છે એટલું જો આપણને ખબર પડે તો આપણું કામ થાય એમ છે. પ્રેઝન્ટ મોમેન્ટ જબરજસ્ત વસ્તુ છે. એ સિવાય કોઈ પલ આપણા હાથમાં હોતી જ નથી. અને એ પલ છે એ પ્રકાશ રૂપે હોય છે. જો આપણે હોય તો એ આપણને પ્રકાશ કર્યા રાખે કે અત્યારે ડિસિપ્લિન નથી, અત્યારે હું કંઈક કામ કરું છું પણ આ કામમાં મારું ચિત્ત નથી. એ એટલે અવ્યવસ્થા દેખાય એટલે ડિસિપ્લિન શરૂ થાય.